બનાસકાંઠાની અમીરગઢ ચેકપોસ્ટ પરથી રૂપિયા એક કરોડથી વધુનું ડ્રગ્સ સાથે જામનગરના ત્રણ શખ્સો ઝડપાયા. એક હજાર બોતેર ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ, ક્રેટા કાર સહિત ત્રણ લોકોની ધરપકડ. લોકસભાની ચૂંટણીને પગલે ગુજરાત રાજસ્થાન બોર્ડર પર ચેકિંગ વધારી દેવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લાની અમીરગઢ ચેકપોસ્ટ પર ચેકિંગ દરમિયાન જામનગર પાસિંગની એક ક્રેટા કારમાંથી એક કિલોથી વધુ એમડી નામનું ડ્રગ્સ ઝડપાતા ચકચાર મચી જવા પામી છે. રૂપિયા એક કરોડથી વધુની કિંમતના ડ્રગ્સ સાથે ઝડપાયેલા ત્રણેય લોકો જામનગરના હોવાનું સામે આવ્યું છે. ડ્રગ્સનો આ જથ્થો કોને આપવાનો હતો તેને લઈ પોલીસ દ્વારા હાલ ત્રણેયની પૂછપરછ કરવામાં આવી રહી છે. લોકસભા ચૂંટણીના પગલે બનાસકાંઠા જિલ્લાની અન્ય રાજ્યને જોડતી ચેકપોસ્ટ પર ચેકિંગ વધારી દેવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં હાલ બે કાયમી ચેકપોસ્ટ ઉપરાંત ચાર હંગામી ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે. અમીરગઢ ચેકપોસ્ટ પર પોલીસ ચેકિંગ કરી રહી હતી ત્યારે રાજસ્થાન તરફથી આવી રહેલી જામનગર પાસિંગની જીજે દસ ડીજે ચોત્રીસ અડતાલીસ નંબરની ક્રેટા કારની તલાશી લેતા તેમાંથી એક હજાર બોતેર ગ્રામ એમડી નામનું ડ્રગ્સ મળી આવ્યું હતું.